બે હજાર ઓગણીસમાં રંજનબેન ભટ્ટ સામે જ કોંગ્રેસના ઉમેદવાર પ્રશાંત પટેલ રહ્યા હતા. તેઓ ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ ચૂક્યા છે. ભાજપ જોડો અભિયાનની લીડ કરી રહ્યા છે અને લોકોને ભાજપમાં પણ જોડાવી રહ્યા છે. ત્યારે પ્રશાંત પટેલ આપણી સાથે જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. પ્રશાંતભાઈ, કેતનભાઈ ઇનામદાર સાવલીના ધારાસભ્યએ રાજીનામું આપ્યું છે, શું પહેલી પ્રતિક્રિયા?
મોદી કા પરિવાર હે, એટલે આ પરિવારમાં જે પણ મનદુખ હોય, મને વિશ્વાસ છે કે પ્રદેશ નેતૃત્વ કેતનભાઈને મનાવવામાં સફળ થશે. આ ઇલેક્શન સમગ્ર દેશ માટે મહત્ત્વનું ઇલેક્શન છે, કારણ કે અમે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જોડાયા ત્યારે પ્રધાનમંત્રીજીએ જે દેશ માટે ટ્વેન્ટી ફોર બાય સેવન હાજર રહીને દેશને વિકાસથી માંડીને યુવાધનને કઈ રીતે એને પોતાનું ભવિષ્ય બનાવી શકે, મહિલાઓના અધિકારથી માંડીને ગરીબોથી માંડીને તમામ લોકોને, તમામ ધર્મના લોકોને, અને ખાસ કરીને જ્યારે રામ મંદિરની વાત હોય, પાંચસો વર્ષ જૂનું રામ મંદિરની લોકો દેશ
તમામ વાતો લોકો સામે છે, પરંતુ હવે લોકસભા બેઠક માટે રંજનબેન ભટ્ટને સતત ત્રીજી વાર ટિકિટ અપાઈ છે. પહેલાં ડૉક્ટર જ્યોતિબેન પંડ્યા મેદાને પડ્યા, હવે કેતન ઇનામદારે રાજીનામું આપ્યું, એટલે કઈ રીતે જોઈ રહ્યા છો? શું તેમની પણ ટિકિટ મેળવવાની આશા હતી તે પ્રકારે જોઈ શકાય કે તેમની અન્ય મુસીબતો?
ટિકિટની વાત કરીએ તો ભારતીય જનતા પાર્ટીમાં એક તો એ તો એક સત્ય છે કે ભાઈ પક્ષ જ્યારે ટિકિટ ડિક્લેર કરે છે ઉમેદવાર તરીકે, જેને પણ નામ ડિક્લેર કરે છે, તો તમામ કાર્યકરથી મળીને તમામ નેતાઓ એ ઉમેદવારને પક્ષનું ચિહ્ન સમજીને મહેનત કરે છે અને લીડ અપાવે છે. એટલે રંજનબેનને જે લીડ મળવાની છે એ કાર્યકરોને તમામ લોકોની મહેનતથી સોએ સો ટકાનો વડોદરાની જનતા આપવાની છે, કારણ કે મોદીનું શહેર છે, મોદીનું પરિવાર છે અને મોદીના પરિવારને હંમેશા જીત જ થાય અને લીડથી જીતશે રંજનબેન.
એમણે કહ્યું છે કે ભરતી મેળાથી માત્ર હું જ નહીં, અનેક કાર્યકર્તાઓ નારાજ છે. ભરતી મેળો એટલે તમે પણ કોંગ્રેસમાંથી ભાજપમાં આવ્યા અને હવે તમે જ લોકોને ભાજપમાં લાવીને ભરતી મેળો પણ તમે કરી તો રહ્યા જ છો, શું કહેશો?
ભરતી મેળો ના કહેવાય અને મોદી સાહેબની વિચારધારા સાથે લોકો જોડાયેલા હોય એ કહેવાય. અને લોકો નરેન્દ્ર મોદીજીને સમગ્ર ભારત દેશની વિશ્વમાં નરેન્દ્ર મોદીજીની જે ગામની કામની પ્રસિદ્ધિ મળી રહી છે, તો સ્વાભાવિક વસ્તુ છે જે વિપક્ષમાં હોય અને એમને મોદીજીની જે કામ કામથી પ્રેરિત થઈને જે પક્ષમાં જોડાતા હોય તો એ Bharatiya Janata Party આવકારે છે, સારી જ વાત છે.
તો ભાજપ જોડો અભિયાનના તો તમને કન્વીનર બનાવી દેવાયા છે, લોકોને તમે ભાજપમાં જોડો છો અને મહત્તમ કોંગ્રેસના જ લોકો ભાજપમાં જોડાય છે.
મેં પહેલી જ ફરીવાર કહું છું કે લોકો મોદી સાહેબની વિચારધારા અને મોદી સાહેબની કામ કરવાની જે શૈલી છે એને પ્રભાવિત થઈને ભારતીય જનતા પાર્ટીમાં જોડાય છે અને પક્ષ એને આવકારે પણ છે અને પક્ષ એમને જવાબદારી પણ આપે છે. અને આ વખતે લોકો જે રીતે પ્રધાનમંત્રીની ચારસો કે પાર એ લક્ષ્ય છે, એ લક્ષ્યમાં સિદ્ધ કરવા માટે વડોદરા શહેર નહીં, ગુજરાત નહીં, સમગ્ર દેશમાં લોકો મોદી સાહેબની સાથે જોડાઈ રહ્યા છે.
સારું છે, સાવલીથી જો કેતન ઇનામદાર હવે સપોર્ટ ના કરે તો જે આગળ દસ લાખ સુધીનું સપનું છે કે મત મળવાનું, એની પર અસર થઈ શકે? કેમ કે સાવલીમાં હવે પ્રચાર પ્રસારમાં કેતનભાઈની પણ જરૂર તો રહેશે.
કેતનભાઈનું ઇન્ટરવ્યૂ જોયું ને કેતનભાઈ જાતે કીધું છે કે ભાઈ ભાઈ રંજનબેન મારા બેન છે ને બેનનો હું પ્રચાર સો ટકા કરીશ, એટલે વિશ્વાસ છે કે સાવલીમાં જે લીડ છે લાસ્ટ ટાઈમ એનાથી વધારે કેતનભાઈ લીડ
સારું, પણ રાજીનામું આપ્યું છે, બેન કે છે હું એમને મનાઈ લઈશ, તો લાગે છે મનાવવામાં સફળ રહેશે?
એ પક્ષનું નેતૃત્વ મનાવશે અને મને વિશ્વાસ છે કે સો સો ટકા કેતનભાઈ માની જશે.